ધાનેરાની સૂર્યોદય કોલેજ ખાતે યુવા પેઢીના વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના વિવિધ પાંચ મહત્વના વિભાગોમાંથી પ્રોફેસરો વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને સરહદી ધાનેરા તાલુકાના વિદ્યાર્થીઓ કોલેજના છેલ્લા વર્ષ સુધીનો અભ્યાસ તો પૂર્ણ કરે છે, પરંતુ કોલેજ પછીના અભ્યાસ અંગે તેઓમાં ઘણીવાર પૂરતી સમજણનો અભાવ જોવા મળે છે અથવા તેઓ તે અંગે ધ્યાન આપતા નથી. આ બાબતને ધ્યાનમાં રાખીને ધાનેરાની સૂર્યોદય કોલેજમાં યુનિવર્સિટી આપના દ્વારાના નેજા હેઠળ એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જુદા જુદા વિભાગોના પ્રોફેસરોએ હાજરી આપીને ટીવાય બીકોમ અથવા ટીવાય એમકોમ પછી વિદ્યાર્થીઓ કયા વિભાગમાં ઉચ્ચ શિક્ષણ મેળવીને પોતાના જીવનમાં આગળ વધી શકે છે તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ધાનેરાના પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉન્નડકટ અને ધાનેરાના મામલતદાર પણ વિદ્યાર્થીઓ વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પોતાના જીવનના અનુભવો વર્ણવ્યા હતા. ધાનેરાના પ્રાંત અધિકારી કલ્પેશભાઈએ પોતાના શરૂઆતના દિવસોને યાદ કરતા જણાવ્યું હતું કે તેમણે માત્ર છસો રૂપિયાના વેતનથી નોકરીની શરૂઆત કરી હતી. જોકે સખત મહેનત અને પરિશ્રમના પરિણામે આજે તેઓ બે તાલુકાના વડા તરીકે ફરજ બજાવી રહ્યા છે. આથી કહી શકાય છે કે જે વિદ્યાર્થીઓ અભાવમાંથી આવે છે તેઓ પણ પોતાના જીવનનું યોગ્ય અને શ્રેષ્ઠ ઘડતર કરી શકે છે.
યાદ છે કે સ્ટ્રગલ કરતા કરતા નથાભાઈ, મેં છસો રૂપિયાના પગારમાં કામ શરૂ કરેલું હતું. ત્યારે મારો મહિનાનો પગાર છસો રૂપિયા હતો અને પછી બે હજાર બારની અંદર જ્યારે છેલ્લો લેક્ચર મેં લીધો હતો ત્યારે હું કંઈક ત્રણ હજાર રૂપિયા મને પીડીપીઓ યુનિવર્સિટીમાં હું લેક્ચર લેવા જતો એનર્જી ઉપર, કારણ કે મેં ફિઝિક્સ કરેલું છે, તો ત્યારે મને ત્રણ હજાર રૂપિયા પર લેક્ચર મળતા. એ હું તમને બે હજાર બારની વાત કરું છું. આજે આપણે બે હજાર પચીસમાં જીવીએ છીએ. ખ્યાલ આવે? એટલે કહેવાનો મતલબ કે મહેનત તો તમને એમ લાગે કે અહીંયા આવીને બેસી ગયા, સાહેબે સન્માન કરી દીધું, મજા આવી ગઈ, પણ એવું હોતું નથી. જીવનમાં કંઈ સન્માન એટલી આસાનીથી થતા પણ હોતા નથી. અહીંયા બેઠેલા દરેક લોકોને પોતાનો કંઈક ને કંઈક સંઘર્ષ હોય છે. જો કોઈ એમ માનતા હોય કે ભાઈ હું આસાનીથી થઈ જઈશ, અથવા તો કોઈ મા બાપ એમ માનતો હોય કે હું પૈસા આપીને પૈસા આપીને તમે કદાચ એને મજૂરીમાંથી બચાવી શકો, પણ તમે એના અંદર રહેલું ઉત્કૃષ્ટ બહાર નહીં લાવી શકો ક્યારેય. જે લોકોમાં ઉત્કૃષ્ટ બહાર આવતું હોય છે ને એ હંમેશા અભાવમાંથી જ આવતું હોય. એના માટે તમારે અભાવ જ આપવો પડે. આપણે ઘણા ઉદ્યોગપતિ જોતા હોય કે એનો દીકરો બે મહિના સુધી ક્યાંક હોટલમાં કામ કરવા જતો રહે, આવું સાંભળ્યું છે ને આપણે? પણ એ તો એને ખબર જ છે ને, બે મહિના પછી પાછું તો પાંચ હજાર કરોડની સંપત્તિ છે જ.
ધાનેરાની સૂર્યોદય કોલેજ ખાતે આ મહત્વપૂર્ણ આયોજનમાં વિદ્યાર્થીઓને તેમના ઘર આંગણે જ કોલેજ પછીના અભ્યાસ માટે પૂરતું માર્ગદર્શન પ્રાપ્ત થયું છે. આ કાર્યક્રમમાં સૂર્યોદય કોલેજના સ્થાપક અને પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિત અનેક આગેવાનોની હાજરી જોવા મળી હતી.
ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે એક સાથે પાંચ જેટલા પ્રોફેસરોએ આગામી શિક્ષણ માટે સફળતાના નવા રસ્તાઓ ખોલી આપ્યા છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી.
અમારો બીએનો અભ્યાસક્રમ ખતમ થઈ ગયો છે. હવે અમે આગળ અભ્યાસ કરવાના છે. તે અંતર્ગત આખી યુનિવર્સિટીના બધા જ શિક્ષકો અહીં આવીને અમને માર્ગદર્શન આપ્યું હતું. છોકરીઓ તો બીએ પછી પોતાનો અભ્યાસ પણ છોડી દેતી હોય છે, પરંતુ તેઓએ અમને આવીને અમારી કેટલી જગ્યાઓ છે, કેટલી અમને અનામત મળે છે તે બાબતે અમને માહિતગાર કર્યા અને અમે આગળ અભ્યાસ કરી શકીએ તે માટે અમારી શ્રી સૂર્યોદય કોલેજમાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો અને અમે દીકરીઓ જે આગળ વધીને પોતાના મા બાપનું અને પોતાના બધાનું નામ રોશન કરે તે માટે સૂર્યોદય પરિવાર પરિવાર વતી આ કાર્યક્રમ ગોઠવે તે બદલ સૌનો આભાર માનું.
વર્ષ દરમિયાન સૂર્યોદય કોલેજમાંથી રમતગમત અને શિક્ષણમાં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ટીવાયના વિદ્યાર્થીઓ માનભેર વિદાય આપવામાં આવી હતી.